બહુ સપનું હતું કે હું જે ફિલ્મનો ભાગ હોઉં ને એ ફિલ્મ ગુજરાતની પહેલી ફર્સ્ટ, મતલબ એવી 100 કરોડ બનાવે ને એવી ફિલ્મ હોવી જોઈએ. એટલે પછી એ ફિલ્મને લગતું મેં વોલપેપર સેટ કર્યું હતું. અંકિતભાઈ જે ડિરેક્ટર છે એમણે પપ્પાને ફોન કર્યો હતો, તો એ કહેતા હતા કે 100 કરોડ થઈ ગયા છે. એટલે એમનો પેલો સેન્ટેન્સ જ લગભગ એવો હતો કે અરે, રીવાનું તો આ ડ્રીમ હતું એમ.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે જે ચહેરો તમને દેખાય છે એ ચહેરાને તમે છેલ્લા ઘણા દિવસોથી, અઠવાડિયાથી, મહિનાથી જોઈ રહ્યા છો. તુલસી, Laalo Krishna Sada Sahayate ને તુલસી મારી સાથે છે. બહુ ફરી રહ્યા છે reeva rachh અલગ અલગ શહેરમાં. અમે અત્યારે રાજકોટમાં છીએ, એ કદાચ કાલે પોરબંદર હશે કે જુનાગઢ હશે. આ કેવું ચાલે છે? આ જે તમે પ્રમોશન માટે જે ફરી રહ્યા છો, લોકોને મળી રહ્યા છો, ડાયરેક્ટ ઇન્ટરેક્ટ કરી રહ્યા છે, લોકો થિયેટરમાં ઇન્ટરેક્ટ કરે છે અને રૂબરૂ પણ કરે છે, સો કેવું લાગે છે?
સારું લાગે છે. અમે લોકો લગભગ મને લાગે છે 1 સપ્ટેમ્બરથી નીકળ્યા હતા. એટલે ઇનિશિયલી તો પ્રી નવરાત્રિ પ્રમોશન નીકળ્યા હતા, પછી નવરાત્રિમાં પ્રમોશન કર્યું, પછી ફિલ્મ આવી, પછી ફિલ્મના ખાલી વચ્ચે ત્રણ જ સ્ક્રીન્સ રહ્યા હતા, પછી એમાં મહેનત કરી, પછી ફિલ્મ સારી ઉપડી ગઈ. તો અત્યારે અમે લોકો એક કહેવાય ને કે ગ્રેટિટ્યૂડવાળી ટૂર લઈ રહ્યા છે કે જેમાં હવે પ્રમોશન કરતાં વધારે લોકોનો આભાર માની રહ્યા છે કે thank you, તમે અમારી ફિલ્મને આટલું સરસ રિસ્પોન્સ આપ્યો છે.
મેં એક તમારી રીલ જોઈ જેમાં મૌલિકભાઈ ચૌહાણ ઇન્ટ્રોડક્શન આપે છે અને તમારું 2023નું એક મેનિફેસ્ટ હતું, મેનિફેસ્ટ પ્રોડક્શન હાઉસ પણ છે, તો એ તમે શું મોબાઈલમાં લખ્યું હતું એ ઘટના કહો.
હા, એટલે એવું હતું કે હું એક ફિલ્મ કરતી હતી રામ ભરોસે નામની. તો એટલે મને ત્યારે ખબર નહીં એવું એક આમ સપનું આવ્યું હતું કે મને એવું લાગતું હતું કે સાઉથની ફિલ્મો 100 કરોડ કરે છે, બોલિવૂડ ફિલ્મો 100 કરોડ કરે છે, આપણી 6 કરોડ, 6, 6.5 કરોડ વસ્તી છે, તો આપણે ત્યાં કેમ 100 કરોડની હજી એકેય ફિલ્મ નથી થઈ? એટલે મને એમ બહુ સપનું હતું કે હું જે ફિલ્મનો ભાગ હોઉં ને એ ફિલ્મ ગુજરાતની પહેલી ફર્સ્ટ, મતલબ એવી 100 કરોડ બનાવે ને એવી ફિલ્મ હોવી જોઈએ. એટલે પછી એ ફિલ્મને લગતું મેં વોલપેપર સેટ કર્યું હતું કે Ram Bharose is the first Gujarati movie to make 100 crore એવું. અને એટલે શૂટ ચાલુ થયું ત્યારથી એ હતું, તે છેક રિલીઝ થઈ ત્યાં સુધી હતું. એટલે લગભગ 1.5-2 વર્ષ જેટલું એ હતું જ વોલપેપર. પછી એ ફિલ્મનું તો જે ફ્યુચર થયું એ થયું, અને પછી મને પણ થયું કે ઠીક છે, કદાચ I don't know થાય ન થાય એવું, પણ આ ફિલ્મથી એ સાર્થક થયું. કદાચ કૃષ્ણથી સાર્થક થયું. એટલે લાલો અત્યારે એવી પહેલી ફિલ્મ બની કે જેને 100 કરોડ કમાયા છે.
યસ, અને જ્યારે આ ચાલુ થયું કે હવે 50 કરોડ કે 60 કરોડ, 70 કરોડ અને તમે ફરી રહ્યા છો અને 100 કરોડનો આંકડો આવ્યો, ત્યારે તમારું શું રિએક્શન હતું?
હા
તમારા પપ્પા વિરલભાઈ, જે તમે નાટકો પણ તમે કર્યા છે આગળ, એ વાતો ક્યારેક ફરી નિરાતે કરીશું, પણ ત્યારે તમારી પપ્પા સાથે શું વાત થઈ, તમારું શું રિએક્શન હતું?
હા. એટલે એવું હતું કે મહેસાણા જ્યારે અમે લોકો ગયા ને ત્યારે હજી મને ખબર નહોતી કે 100 કરોડ થઈ ગયા છે, અને સ્ટેજ પર જ તે મૌલિકભાઈ અનાઉન્સ એવી રીતે કર્યું, એટલે મારા માટે એ બહુ ખુશીના આંસુ આવી ગયા હતા મને, કારણ કે એ સરપ્રાઈઝ જ હતું. એ કાંઈ એ પ્લાન્ડ નહોતું, ના તો એ લોકોએ અમને કીધું હતું. અમને એટલો આઈડિયા હતો કે કંઈક નાઇન્ટીઝમાં 95, 98 જેવું કંઈક હતું ને 100 હજી I don't know થયા હતા કે નહીં. અને પછી સ્ટેજ પરથી અનાઉન્સ કર્યું કે 100, એટલે મને બહુ એમ થઈ ગયું કે હું ડિસ્ક્રાઈબ નહીં કરી શકતી કેવું હતું એ. પછી અમે લોકો જમવા ગયા હતા, એટલે મેં તો હજી પપ્પાને કીધું નહોતું કે આવું બધું થયું છે, પણ અંકિતભાઈ જે ડિરેક્ટર છે એમને પપ્પાને ફોન કર્યો હતો, તો એ કહેતા હતા કે 100 કરોડ થઈ ગયા છે. એટલે એમનો પેલો સેન્ટેન્સ જ લગભગ એવો હતો કે અરે, રીવાનું તો આ ડ્રીમ હતું એમ. એટલે પછી અંકિતભાઈ કીધું કે લાવો લાવો, તમે રીવા અહીંયા જ છે, તમે એની સાથે વાત કરી લો. પછી પપ્પા સાથે વાત કરી.
ફિલ્મના ઘણા બધા દ્રશ્યો વિશે વાત કરી શકાય, પણ હું ખાલી છેલ્લો પ્રશ્ન છે, બે દ્રશ્યો છે.
હા
એક તો જે કોન્ફ્લિક્ટનું દ્રશ્ય છે કરણ સાથેનો ઘરમાં, કે એના પછી એ નીકળી જાય છે, અને બીજું મને બાલ્કનીમાં જે બહુ નાનો છે પણ એમાં જે તમે કહો છો ને કે તું આના જ રવાડે ચડ્યો છો, હવે બધાને ખબર જ છે, તમે બાલ્કનીમાં ઊભા રહ્યા છો, રાઈટ?
હા હા
બે દ્રશ્ય છે મને અત્યારે યાદ આવે છે.
હા હા હા.
પણ જે કોન્ફ્લિક્ટવાળું જે દ્રશ્ય છે ને, જે સિંગલ યા સિંગલ, એના વિશે તમે મને કહેશો એ દ્રશ્ય વિશે?
ફાઇટ સીન સિંગલ.
અંકિતભાઈને મેં એના વિશે પૂછ્યું તો મેં વાત પણ કરી છે કરણ સાથે, પણ તમારું એ સમયની થોડી પ્રોસેસ વિશે.
હા, એટલે ઇનિશિયલી અંકિતભાઈનો પ્લાન એવો હતો કે સ્ટેટિક ઝઘડો છે કે બે જણા બાંધી રહ્યા છે અહીંયા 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 ને ખુશી વચ્ચે છે, અને કદાચ એવું કે ભાઈ આ બેના પછી અવાજો જ આવ્યા કરે છે અને ખુશી પર પેન ઇન થાય છે કે એના પર શું અસર પડે છે આ બેના કોન્સ્ટન્ટ ઝઘડાનું, એમ હતું. પછી એ જે બાળક છે ને એ નાની હતી, હજી બી નાની જ છે, પણ અમે રિહર્સલ લગભગ કરતા હતા ને ત્યારે જ એ ડરી ગઈ હતી. એટલે અમને એવું થયું કે આના આ માહોલમાં ના રખાય એમ, કારણ વગરનું એમ, કે એ ડરી ગઈ ને રોવા લાગી. એટલે રિહર્સલમાં આવું થયું તો ટેકમાં તો કેવું થાય એમ, અને આમ બી ખરાબ અસર પડે બાળકો પર. તો એને પછી સીનમાંથી નહોતું, ટૂંકમાં એ રૂમમાં લઈ આવવા જેવું નહોતું. અને પછી એક રીતે અમને બી એવું ફીલ થતું હતું કે સ્ટેટિક ના હોવો જોઈએ. મને ખબર નહીં, વાઇબ એવી જ આવતી હતી કે અમે કરતા હતા ને ત્યારે બી, કે વાંચતી હતી ત્યારે બી, કે આ તો આમ કરતાં કરતાં જ થવો જોઈએ ઝઘડો. એટલે અંકિતભાઈને વાત મૂકી હતી કે આપણે એવું કરીએ તો કે અમે લોકો મૂવ કરતા રહીએ અને ઝઘડો થતો હોય એવું કંઈક ટ્રાય કરવું છે. અને અંકિતભાઈ એઝ અ ડિરેક્ટર ઓલવેઝ એવા રહ્યા છે કે લિબર્ટી આપે કે તમને જે કરવું હોય એ કરો, ખોટું જતું હોય તો એ રોકે એમ. તો આમાં એમને લિબર્ટી આપી કે તમે રમો તમારી રીતે, આપણે જોઈએ શું આપણે, એટલે એક્સપ્લોરેશન જ ચાલતું હતું એક રીતનું. અને પછી કરણ સાથે એક બે વાર રિહર્સ કર્યું અમે લોકોએ થોડું, જે મતલબ ગ્રાફ સેટ થવો જોઈએ થોડો, એ સેટ કર્યો, પછી ટેક કર્યો. આમ તો પહેલો ટેક જ ડન હતો, પણ ટેકનિકલી એમાં નહોતું જરાક મેળ આવે એવું, એટલે પછી રીટેક, પછી ઘણા બધા રીટેક થયા, પણ finally I think second last shot જે છે ને એ ફાઇનલ થયો. એટલે તમે જે ફિલ્મમાં જુઓ છો એ સેકન્ડ લાસ્ટ શોટ છે.
I can talk on more and more on Laalo, પણ અત્યારે નહીં, નિરાતે વાત કરીશું. તમને અભિનંદન 100 કરોડ માટે. તમે ફિલ્મ જોઈ જ રહ્યા છો, વધુ ને વધુ જોજો અને yes, thank you Reeva, thank you, thank you.
Thank you so much.